Friends, welcome to Meaning in Gujarati channel. Relieve. Relieve શબ્દનો અર્થ સહાયરૂપ થવું, છુટકારો મેળવવો, રાહત આપવી, અવેજીમાં જવું, નોકરીમાંથી છૂટું કરવું, હવાલો સોંપવો, છુટકારો આપવો, છોડાવવું કે મુક્ત કરવું થાય છે. Relieve શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Medicine helped to relieve the pain. અર્થાત દવાએ પીડાને દૂર કરવામાં મદદ કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. He was relieved from his job. એટલે કે તેને નોકરીમાંથી મુક્ત કરવામાં આવ્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. Helping others can relieve stress. એટલે કે બીજાને મદદ કરવાથી તણાવ દૂર થઈ શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.